ಮಾಣಾವದಿ ಪಂದ್ರ ವರ್ಷಡಿ ಕವಿಯತ್ರಿಯನ್ನು ಕವಿತಾ ಕ್ಷೇತ್ರ ಪ್ರಧಾನ ಕವಯತ್ರಿಯ ಕಾವ್ಯ ಸಂಗ್ರನಿ ನಾನಕಡಿ ಬುಕ್ ಲಂಚ કવિતા એ આત્માની કલા છે કવિતામાં હૃદયના સુષ્મ ભાવ પ્રગટ કરવા નિવડેલા કવિઓ કવિ કરી શકે છે પરંતુ બાર પંદર વર્ષ જેવી નાની ઉંમરની વ્યક્તિ કવિતાના ભાવ કદાપી ઘૂટી શકે નહીં આ વિષય તેમના માટે જટિલ થઈ પડે પરંતુ આવું જટિલ કાર્ય માણવદર તાલુકાના કોળવાડ ગામના રહી હરીશભાઈ પરસાણિયાની પંદર વર્ષની દીકરી રિયાએ સુલભ બનાવ્યું છે તેમનું શૈક્ષણિક માધ્યમ અંગ્રેજી છે છતાં તે હિન્દી અંગ્રેજી અને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ધરાવે છે તેમણે ત્રણ ભાષાઓમાં કવિતા લખી લખીશે મારું નામ વ્યા હરેશભાઈ પ્રસાન્યા છે હું રાજકોટમાં રહેવાવાળી છું આજે મારી પહેલી બુક માલ વ્યાફ લીવિલ બહાર પડી છે ગુજરાત હું ગુજરાતની સૌથી નામી પોએટસ છું હું ચૌદ વર્ષની છું હું દસમા ધોરણમાં અભ્યાસ કરી રહી છું મારા શિક્ષકો મારા માતા પિતાએ મનો આ બુક બાર બહાર કરવામાં ઘણો સહયોગ આપેલો છે જેમાં મારા શિક્ષક કવિતા મેડમ ગુરેન સાહેબ શ્રોતા મેડમ એ ઘણો સપોર્ટ આપ્યો છે યુવેન સર મારી વાર એસેમ્બલીમાં ગાયેલી કવિતાઓનો મને આખા ક્લાસ વચ્ચે એપ્રિશિએટ કરતા સૌથી મોટો હાથ અભ્ય હું કહું તો કવિતા મેડમ ઠાકરનો છે તે મને બહુ સપોર્ટ કરતા અને જ્યારે મન માધ્યવનમાં બહુ ભીણવાના કારણે હું અનુકવાર કવિતા નહીં લખી શકતી તો એ મને આવી આવીને મુદ્દા દેતા કે હું કવિતા લખું અને એ મારી બંધ રહે આમાં મારા પ્રિન્સિપલ દવે સર અને સપોર્ટ છે જેના કારણે હું આજે અહીંયા આવી છું પણ સૌથી મોટો સપોર્ટ અગર હું કહું તો તે મારા માતા પિતાનો છે મેં કવિતા લખવાનું આઠમા ધોરણ ચાલુ કર્યું બે વર્ષ પહેલા તેમાં મેં મારી પહેલી કવિતા લખી અને મારી મમ્મીને દેખાઈ દીધી મારી મમ્માએ મને સૌથી પહેલા એપ્રિશિએટ કર્યું અને કહ્યું કે તું આ કવિતાની એક બુક બનાવ અને લખજે આપણે ફ્યુચરમાં ક્યારેક બુક બહાર પાડીશું પછી એ કવિતા મેં મારા શિક્ષકો અને મારા ફ્રેન્ડ્સને ને દેખાડી અને તેમને પણ મને ઘણો સપોર્ટ કર્યો એટલે હું ઘણી બધી કવિતાઓ લખી અને આજે એનાની મારી વીસ કવિતાઓ એક બુકમાં પબ્લિશ થાય છે જેનું નામ છે માય વે ઓફ લિવિંગ એનાની મારી પ્રિય કવિતા છે બે હજાર ચોવીસ કા ભારત જમીન પર બેઠે બેઠે ચાંદ પર પહોંચવાની ખ્વાઈશ ક્યાં કરતો હોવ આપને तुम खुद वहां पहुंच सकते हो 2024 में अपने भारत को इतना महान बनाना है कि जो सपना गांधी जी और नेहरू ने देखा था उसे हमें साकार करके दिखाना है ना कोई हमें रोक सका है और ना ही कोई हमें रोक सकेगा हमें अपने हमें बस आत्मविश्वास रखकर दो नहीं चार कदम आगे बढ़ाने हैं हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है स्वच्छ भारत के निर्माण की बात को हमें मन में से जानी है लाख कोशिशों के बाद भी हमें हार नहीं माननी है हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है गहरा काला अमीर गरीब जैसे भेदों को हमें बाहर निकालना है भारत में हर बच्चा पढ़े लिखे और भारत का नाम पूरे विश्व में रोशन करे ऐसी मनोकामना करनी है हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है मेरा भारत महान मेरा भारत महान कहते कहते आज वह कोई थकता है हम उज्जवल देश का भविष्य है यारों सपना हमें शोभा थोड़ी देता है अंग्रेजों को जिस देश ने धक्के मार के बाहर निकाला वो आज अपने देशवासियों से बात करने को क्यों घबराता है आत्मविश्वास रख खुद पर तू आसमान को भी छू सकता है हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है थैंक यू जी मारे नाम अंजना हरिश भाई प्रसंग है हूँ मदर थाउ छू રિયા સારી એવી સ્પીચમાં અને પોઈટમાં એવી સારી એવી કવિત્રી છે અને અત્યારે સૌથી નાનામાં નાની ગુજરાતની નાનામાં નાની પોઈટ છે અને અત્યારે એની બુક બાર પડી રહી છે કેટલી કવિતાઓ લખી છે એને વીસ થી પણ વધારે કવિતા લખેલી છે અને અત્યારે વીસમ જેવી એની પબ્લિશ થાય છે કે છે ગુજરાત ગવર્મેન્ટ તરફથી પોલીસ હેડક્વાર્ટર તરફથી એને એક સાયકલ સ્પીચ મળેલી છે સ્પીચ ની અંદર એવા ઘણા બધા એવોર્ડ પણ મળેલા છે અને હોશિયાર એક થી ત્રણ ની અંદર રેન્ક આવનારી છે આટમા ધ્રોણથી ઇંડિયાએ કવિતા ક્ષેત્રે પદારોપણ કર્યું છે ગઈ છવ્વીસ જાન્યુઆરી તેણે બે ભારત નામની હિન્દી કવિતા લખી હતી જે રાષ્ટ્રપ્રેમની છલકતી હતી રાજકોટના હેમુગઢવી ગઢવી હોલ ખાતે તેમનું ચાર અભિવાદન પણ થયું હતું ઉપરાંત વાઘ ચતુર્થી પ્રેરાય પોલીસ હેડક્વાર્ટર ખાતેના એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ તેમનું જાહેર સન્માન કરાયું હતું તાજેતરમાં જ બહુ થોડી જ કવિતાનું સિલેક્શન કરી તેમને માય

અને ત્યારે એને કીધું કે મારે પણ આવી કવિતાઓ લખી છે અને હું કવિતાઓ લખીશ અને તું હજી ઉત્તરોત્તર એવા છોપાનો સર કર એવી અમારી શુભેચ્છાઓ કવિતા શેરને ઉત્તેજિત કરવા તેમને માતા પિતા તથા ક્લાસના શિક્ષકો તેમજ તેમના મોટા પપ્પા અને મોટા મમ્મી પ્રોત્સાહન આપ્યું છે કવિતા ઉપરાંત વાઘછાટમાં પણ તેમને ઇનામો મેળવ્યા છે ગુજરાતમાં આખામાં કદાચ સૌથી વધારે નાની કવિયત્રી હોય તો તે રિયા પરસાણિયા જ હોઈ શકે જીગ્નેશ પટેલ માણાવદર